સુરત શહેર કોંગ્રેસ દ્વારા શિક્ષણને વેપાર બનાવનારાઓ સામે આંદોલન શરૂ કરાયું છે, જેમાં યોગી ચોક ખાતે આવેલ આશાદીપ સ્કૂલ બહાર કોંગ્રેસીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું અને શિક્ષણ કાર્યમાં પચાસ ટકા ફી માફીની માંગ કરી હતી.
સુરત સહિત રાજ્યમાં હાલ ખાનગી શાળાના સંચાલકો દ્વારા બેફામ લૂંટ ચલાવાઈ રહી છે, જેને લઈને આમ જનતાને બાળકોને ભણાવવા મુશ્કેલ થયા છે. તે સુરતના યોગી ચોક ખાતે આવેલા આશાદીપ સ્કૂલ કે જે વારંવાર કોઈને કોઈ કારણે વિવાદમાં આવે છે, ત્યાં કોંગ્રેસ દ્વારા આંદોલન શરૂ કરાયું છે. કોંગ્રેસીઓ દ્વારા યોગીચોકની આશાદીપ સ્કૂલ બહાર વિરોધ પ્રદર્શન કરાયો હતો અને અલગ અલગ સૂત્રો લખેલા બેનરો સાથે પચાસ ટકા ફીમાં માફીની માંગ પણ કરાઈ છે.
આશાદીપ સ્કૂલમાં જે કે ઓનલાઈન ભણાવે છે, એ ઓનલાઈન ભણાવે છે, એક્સ્ટ્રા ક્લાસ કરાવે છે. ઓનલાઈન ભણાવે તો એક્સ્ટ્રા ક્લાસની શું જરૂર છે? બરાબર, એક્સ્ટ્રા ક્લાસ ભણાવીને એ લોકો એક્સ્ટ્રા ક્લાસની ફી ભરો તો જ તમને રિઝલ્ટ આપે છે. રિઝલ્ટ ફી ભર્યા વગર આજે બારમા ધોરણના રિઝલ્ટો અટક્યા છે, ઓનલાઈન સિસ્ટમ પૂરી થઈ ગઈ છે, આજે છોકરાઓનું એડમિશન અટક્યા છે ને અત્યારે તો ફીઓનો વધારો કરવામાં આવ્યો છે. મારું અમારું કહેવું છે, જે ફી છે એ રવા દો, એમાંય પણ અમને પચાસ ટકા રાહત આપો.
મારું નામ રામાણી શૈલેષ છે અને આશાદીપ વિદ્યાલયમાં સંચાલક તરીકેનું હું કાર્ય કરું છું.
વાલીઓ જે રજૂઆત કરવા માટે આવ્યા છે, શું એમની રજૂઆત છે અને એ સંદર્ભે સંચાલકોનું અથવા સ્કૂલ સત્તામંડળનું શું કહેવું છે?
વાલીઓ જે રજૂઆત કરે છે એમાં અર્ધ સત્ય છે. હવે પહેલી વાત તો એ છે કે સરકારશ્રીના જે ગાઈડલાઇન્સ પ્રમાણે જે પચીસ ટકા ફી માફ કરવાની હતી એ ઓલરેડી શાળાએ કરી આપી. ત્યારબાદ બે મહિના માટે એવું પણ અમે રાખેલું કે જે કોઈ વાલી ફી ભરી દે એમને દસ ટકા એક્સ્ટ્રા, એટલે પાંત્રીસ ટકા અમે ફી ઓલરેડી માફ કરી ચૂક્યા છીએ. એ ઉપરાંત જે વાલી અમારી પાસે આવ્યા છે અને એવી રજૂઆત કરી છે કે કોરોના કાળમાં એના ઘરમાં અથવા જે કમાવનાર વ્યક્તિ છે એનું મૃત્યુ થયું છે, તેની સો ટકા ફી માફ થઈ છે. એ ઉપરાંત જે જે છોકરો કે છોકરી અમારે ત્યાં સ્ટુડન્ટ ભણે છે એના ઘરમાં કોઈ એના દાદા દાદી અથવા એના મમ્મી પપ્પાને કોઈ પણને કોરોના થયો હોય અને જો એ અમને રજૂઆત કરે કે સર, આમાં ખર્ચો અમારે વધારે આવી ગયો છે, તો અમે ઓટોમેટિકલી એની પચાસ ટકા સુધીની ફી માફ કરી દીધી છે. એટલે અમારા તરફથી ધારાધોરણ મુજબ અને માનવતાના ધારાધોરણ મુજબ ફી માફ થયેલી જ છે અને કરતા રહીએ છીએ. અને આ હમણાં આ કોરોના કાળ છે એટલે નહીં, અમારે ત્યાં ચોવીસ વર્ષથી શાળા ચાલે છે. ચોવીસ વર્ષથી ઓલરેડી જેના ફાધરની ગેરહાજરી એની પચાસ ટકા ફી જ લેવામાં આવે છે. એટલે આ રીતે અમારું સ્ટ્રક્ચર ઓકે છે. પણ હવે પછી સ્પેશિયલી અંગત સ્વાર્થ માટે મુદ્દો બનાવી અને સ્પેશિયલી આશાદીપને ટાર્ગેટ કરવામાં આવે તો એ તો હવે બધા જ પોતપોતાની રીતે જાણી શકે કે આ શું છે.
કોંગ્રેસીઓ દ્વારા આશાદીપ સ્કૂલ બહાર આંદોલન શરૂ કરાતા શાળા સંચાલકો દ્વારા પોલીસને જાણ કરાઈ હતી અને પોલીસે સ્થળે દોડી જઈ મામલાને થારે પાડવાનો પ્રયાસ કર્યો હતો. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.